ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો, સિહોર અને ભાવનગર રાજકોટ હાઇવે પર જળબંબાકાર. સિહોર જિલ્લો, તારીખ. સિહોરમાં ગત મોડે રાત્રેથી શરૂ થયેલ મેઘરાજાની તોફાની બેટિંગ આજે સવારથી પણ અવિરત ચાલુ રહેતા જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદના પગલે સિહોર શહેરને પીવાનું પાણી પૂરું પાડતું ગૌતમેશ્વર તળાવ છલકાઈ ગયું છે, જેના પરિણામે તંત્ર દ્વારા તળાવના 50 દરવાજા ખોલવામાં આવ્યા છે. તળાવના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને સુરક્ષિત સ્થળોએ ખસી જવા માટે સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી મુજબ, ગૌતમેશ્વર તળાવ 26 ફૂટની તેની ભયજનક સપાટીએ પહોંચી ગયું હતું. આજે સમી સાંજના સમયે તળાવ ઓવરફ્લો થતાં જળસપાટી નિયંત્રિત કરવા માટે તાત્કાલિક 50 દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા. તળાવમાંથી પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા વધી ગઈ છે, જેને પગલે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત ભારે વરસાદ અને જળબંબાકારની પરિસ્થિતિને કારણે ભાવનગર રાજકોટ હાઇવે રોડને પણ બંધ કરવામાં આવ્યો છે. વાહન વ્યવહારને અન્ય વૈકલ્પિક માર્ગો પર વાળવામાં આવ્યો છે. રોડ બંધ થવાને કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી કલાકોમાં પણ વધુ વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર અને નાગરિકોને સતર્ક રહેવા અપીલ કરવામાં આવી છે. સ્થાનિક પોલીસ અને આપત્તિ વ્યવસ્થાપન ટીમો સતત પરિસ્થિતિ પર નજર રાખી રહી છે અને જરૂર પડે મદદ માટે તૈનાત છે.